નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, આજે ખાસ કરીને અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. અંબાલાલની મોટી આગાહી પ્રમાણે ખાસ કરીને ગુજરાતની અંદર આગામી સમયની અંદર મિત્રો ખાસ કરીને વરસાદને લઈને મોટી આગાહી છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે બાવીસ અને ત્રેવીસ તારીખે ગુજરાતની અંદર વરસાદ થઈ શકે છે. અહીંયા તમે મિત્રો લાઈવ પણ જોઈ શકો છો. ખાસ કરીને એક મજબૂત Western disturbunce આવી રહ્યું છે, જેને કારણે કચ્છની અંદર, ઉત્તર ગુજરાત તેમજ સૌરાષ્ટ્રની અંદર અને મધ્ય ગુજરાતની અંદર વરસાદ પડે તેવી શક્યતા હાલ મિત્રો વ્યક્ત કરવામાં આવી છે. અને વિન્ડી એપ્લિકેશનમાં પણ મિત્રો તમે લાઈવ જોઈ શકો છો. જો કે આ વખતેની આગાહી પ્રમાણે મિત્રો ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદ પડે, જે દિવાળી ઉપર જે દેવ દિવાળી ઉપર જે વરસાદ આવ્યો તો આવો વરસાદ છે મિત્રો જોવા નહીં મળે, પરંતુ વરસાદને લઈને મોટી આગાહી છે. તો આજના વિડીયોમાં આપણે અંબાલાલ પટેલે શું કહ્યું તેની વાત કરશું. સાથે સાથે પવનની ઝડપ શું રહેવાની છે, કેટલા ઇંચ સુધીનો, કયા કયા જિલ્લામાં અને તાલુકામાં વરસાદ પડશે તેની વાત કરવાના છીએ. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ આ વિડીયોને લાઇક કરી દેજો. અરબી સમુદ્રની અંદર મોટી હલચલ થઈ છે અને એક મજબૂત Western disturbunce છે એ ખાસ કરીને આવી રહ્યું છે. તો બંને મિત્રો ખાસ કરીને ભેગા થવાને કારણે રાજસ્થાન, ઉત્તર પ્રદેશ અને સાથે જ મિત્રો ગુજરાતની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી વીક એટલે કે સોમવારથી લઈને શનિવાર સુધી ખાસ કરીને આમ તો જોવા જઈએ તો વાદળછાયું વાતાવરણ રહેશે, તેજ પવન ફૂંકાશે અને જેને લઈને દિવસ દરમિયાન તાપમાનનો પારો છે એ નીચો જઈ શકે છે. અહીંયા મિત્રો તમે લાઈવ પણ જોઈ શકો છો. ખાસ કરીને આજથી જ મિત્રો ધુમ્મસમય વાતાવરણ છે જોવા મળશે. અહીં તમે એકદમ સ્પષ્ટ જોઈ શકો છો. ક્યારેક મિત્રો ઘનઘોર વાદળો, કાળા ડિબાંગ વાદળો, એકદમ આકાશ છે એ ખાસ કરીને કાળું થઈ જાય અને રાત્રિ દરમિયાન વરસાદ પડે તેવી પણ શક્યતા. પરંતુ હાલ મિત્રો આ ભેજ એટલો બધો મજબૂત નથી જેને કારણે વરસાદ પડી શકે, પરંતુ ખાસ કરીને Western disturbunce વાળો ખાસ કરીને ભેજ આવવાને કારણે સોમ, મંગળ, બુધ અને ગુરુ આ ચાર દિવસ છે ખાસ કરીને વાદળોનું પ્રમાણ વધારે છે અને શુક્રવારે મજબૂત Western disturbunce આવવાને કારણે ખાસ કરીને વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલ દ્વારા ખાસ કરીને વરસાદ પડે તેવી સો ટકા શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. જેની અંદર મિત્રો અહીંયા તમે લાઈવ પણ જોઈ શકો છો. જે વાત કરવામાં આવી રહી છે વરસાદની, તો અહીંયા તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતની અંદર ખાસ કરીને કચ્છની અંદર ખાવડાના ભાગો છે, નલિયાની આસપાસના ભાગો છે, ગાંધીધામના ભાગો છે, મહેસાણા છે, અમદાવાદ છે, પાલનપુર છે, હળવદ છે, રાજકોટ છે. તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદ પડે તેવી શક્યતા, એટલે કે કચ્છ, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતની અંદર વરસાદ પડે તેવી શક્યતા હાલ મિત્રો વ્યક્ત કરવામાં આવી છે. સવારના સમયે મિત્રો અને રાત્રિ દરમિયાન વરસાદ પડે તેવી શક્યતા છે. ખાસ કરીને એકવીસ તારીખે પણ બપોર પછીના ભાગમાં અને ખાસ કરીને બાવીસ તારીખે રાત્રિ દરમિયાન અને વહેલી સવારે ખાસ કરીને વરસાદ પડે તેવી શક્યતા હાલ મિત્રો વ્યક્ત કરવામાં આવી છે. તેનું સૌથી મોટું કારણ છે કે ઉત્તર જે પાકિસ્તાન છે ત્યાંથી આવતું અને રાજસ્થાનની અંદર જે મજબૂત Western disturbunce આવી રહ્યું છે, આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે મિત્રો વરસાદ ખેંચાઈ આવે તેવી શક્યતા છે. હાલ તો મિત્રો વિન્ડી એપ્લિકેશનની અંદર તમે જોઈ શકો છો એકવીસ તારીખે અને બાવીસ તારીખે વહેલી સવારે ખાસ કરીને વરસાદને લઈને આગાહી છે. ત્રેવીસ તારીખે વરસાદ પડે તેવી કોઈ શક્યતા હાલ મિત્રો વ્યક્ત કરવામાં નથી આવી. વિન્ડી એપ્લિકેશન પ્રમાણે આપણે જોઈ શકીએ છીએ તો ખાસ કરીને બાવીસ તારીખે એક દિવસ વરસાદ પડે અને પચીસ તારીખ સુધી ખાસ કરીને વાદળોનું છવાયેલું રહે, એટલે કે ધુમ્મસમય વાતાવરણ જોવા મળે તેવી શક્યતા છે. તાપમાનની જો વાત કરીએ, તાપમાન અને પવનની ઝડપની જો વાત કરવામાં આવે તો હાલ મિત્રો પવનનો ચેન્જ થયા છે, જેને કારણે તાપમાનનો પારો જે તેર અને ડિગ્રી તેર ડિગ્રી સુધી દસ ડિગ્રી સુધી જઈ રહ્યો હતો તેની અંદર મિત્રો ઘટાડો થયો છે. અહીં તમે જોઈ શકો નલિયાની અંદર સત્તર, રાજકોટમાં સોળ ડિગ્રી, અમદાવાદમાં સત્તર ડિગ્રી, મહેસાણામાં પંદર. તો મિનિમમ તાપમાન છે એ ખાસ કરીને ઊંચકાણું છે અને મેક્સિમમ તાપમાન છે જે ત્રીસ ડિગ્રીની ઉપર જતું હતું તેની અંદર પણ ઘટાડો. તો આખું વીક મિત્રો ખાસ કરીને સોમવારથી લઈને શનિવાર સુધી મિનિમમ તાપમાન અને મેક્સિમમ તાપમાન બંનેની અંદર ખાસ કરીને એવરેજ થશે, એટલે કે ખૂબ જ ઠંડી પણ નહીં લાગે અને તેજ પવન ફૂંકાવાને કારણે દિવસ દરમિયાન છે તાપમાન ઠંડુ રહે તેવી પણ મિત્રો શક્યતા હાલ મિત્રો વ્યક્ત કરવામાં આવી છે. મંગળવારથી ફરી એક વખત ધીમે ધીમે ઠંડીનો પારો ઘટે અને ભારે ઠંડી જોવા મળે તેવી પણ શક્યતા છે. તેમજ મિત્રો પવનની ઝડપની વાત કરીએ તો અહીંયા તમે મિત્રો લાઈવ જોઈ રહ્યા છે, ખાસ કરીને કચ્છની અંદર અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે છે તેજ પવન ફૂંકાશે. અહીંયા તમે જોઈ શકો જે પીળા કલરનો ભાગ છે, આ પીળા કલરનો ભાગ છે એ ચાલીસ કિલોમીટર કરતાં ઉપર છે એ પવનની ઝડપ બતાવે છે. તો અહીં તમે જોઈ શકો ઉનાની અંદર છેતાલીસ, પોરબંદરમાં ચાલીસ, ઓખાની અંદર ચુમ્માલીસ, તેમજ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો નલિયાની અંદર ચાલીસ, ગાંધીધામમાં ચોત્રીસ. તો ખાસ કરીને જુદા જુદા ભાગોની અંદર છે તેજ પવન છે ફૂંકાવાનો છે. બપોર પછી ખાસ કરીને અમદાવાદની અંદર, સુરતની અંદર પણ તેજ પવન છે એ સોમવારથી ફૂંકાય તેવી પણ શક્યતા છે. આમ પવનની ઝડપ છે એ બુધવાર સુધી એટલે કે વીસ તારીખ સુધી રહેવાની છે. વીસ તારીખ પછી પવનની ઝડપ ઘટી જશે અને ફરી એક વખત મિત્રો સોમવારથી અને રવિવારથી પવનની ઝડપ છે એ વધે તેવી પણ શક્યતા રહેલી છે. ત્યારબાદ મિત્રો ધીમે ધીમે નોર્મલ પવન થઈ જશે અને ફરી એક વખત ડિસેમ્બરના અંતમાં અને જાન્યુઆરીના શરૂઆતમાં ભારે ઠંડી પડે, ઠંડીની અંદર ખાસ કરીને હાડ થીજાવતી ઠંડી પડે તેવી પણ શક્યતા હાલ મિત્રો વ્યક્ત કરવામાં આવી છે.